મિત્રો, રામજીભાઈને આ સિંગલ બળદ વેચવાનો છે. માત્ર સાત હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાંથી પણ તમને નોર્મલ ફેરફાર કરી આપશે. તો રામજીભાઈનો મોબાઈલ નંબર અને આ બળદ ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જે આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને આગળ માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ સમજાઈ શકે. તો અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો વાત કરીએ આપણે આ બળદની, તો એકદમ સોખો ચોખ્ખો અને સોજો બળદ છે તેવું માલિકનું કહેવું છે. ક્યાંય પણ કોઈ પણ ખોટ જોવા નહીં મળે બળદમાં અને એકદમ સુતરાઈ બળદ છે તેવું માલિકનું કહેવું છે. સિંગલ બળદ છે તો વેચી દેવાનો છે. બળદમાં કોઈ એબ જોવા નહીં મળે, સાવ સોજો, મારવાની એબ નથી અને એકદમ સારો બળદ છે. તો આ બળદની કિંમત રામજીભાઈએ રાખેલી છે સાત હજાર રૂપિયા. તો નામ માલિકનું રામજીભાઈ છે. રામજીભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું જીરો ઓગણપચાસ તોતેર નવ એકોતેર રામજીભાઈનો મોબાઈલ નંબર છે. બળદની કિંમત સાત હજાર રૂપિયા રાખેલી છે અને આ બળદ તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને ગામ દયાળ ગામ જોવા મળશે. તો નામ રામજી ભાઈ. રામજીભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. અને જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ રામજીભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે રામજીભાઈનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર જોઈ બળદ અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે રામજીભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.